જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Amrutvaaniમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું શિવ મહિમ્ન સ્તોત્ર, જેને સાંભળવાથી તમામ પ્રકારના રોગ કષ્ટ દૂર થાય છે અને મનોકામના પૂર્ણ થાય છે, મનોવાંછિત ફળ મળે છે. જો આપને મારો વિડીયો પસંદ આવે તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે અને મારા વિડીયો આપ સુધી તુરંત પહોંચી શકે. વંદે દેવ ઉમાપતિ સુરગુરુમ વંદે જગત કારણમ વંદે પનગભૂષણમ મૃગધરમ વંદે પશુનામ પતિમ વંદે સૂર્ય શશાંક વહની નયનમ વંદે મુકુંદ પ્રિયમ વંદે ભક્ત જનાશ્રયમ ચ વરદમ વંદે શિવમ શંકરમ. પરમ શિવ ભક્તોની ગણનામાં ગંધર્વરાજ પુષ્પદંતનું નામ વિશેષ આદરથી લેવાય છે. શિવ મહિમ્ન સ્તોત્ર શિવ વિષયક સાહિત્યનો અત્યંત વિશિષ્ટ અને પ્રધાન અંગ છે. એના રચયિતા પરમ શિવ ભક્ત ગંધર્વરાજ પુષ્પદંત જ હતા. ગંધર્વરાજ પુષ્પદંત રોજ શિવની આરાધના માટે પ્રાતઃકાળે જ એક રાજાના ઉપવનમાંથી સુંદર અને સુગંધિત પુષ્પો તોડી લાવતા. રાજા માળીઓને કઠોર દંડ દેતો. માળીઓએ ઘણા પ્રયત્ન કર્યા, પણ ફૂલ લઈ જનારનો કોઈ પતો લાગતો ન હતો. છેવટે એ બધાએ નિર્ણય પર પહોંચ્યા કે ફૂલ લઈ જનારો ઉપવનમાં આવતા જ કોઈ વિશેષ શક્તિથી અદૃશ્ય થઈ જાય છે. પ્રધાનોએ સમસ્યાનું સમાધાન શોધ્યું. સર્વે સંમતિથી નિશ્ચય થયો કે ઉપવનની ચારે તરફ શિવ નિર્માલ્ય ફેલાવી દેવામાં આવે. શિવ નિર્માલ્ય ઓળંગતા જ ચોરની અદૃશ્ય અંતર્ધાનિક શક્તિ ક્ષીણ થઈ જશે. ગંધર્વરાજને આ યોજનાનું જ્ઞાન ન હતું. નિર્માલ્યનું ઉલ્લંઘન કરતા માળીઓએ તેને જોઈ લીધો. તેઓ એને પકડીને લઈ ગયા અને કારાવાસમાં નાખી દીધો. પુષ્પદંતને જ્યારે જાણ થઈ કે શિવ નિર્માલ્ય ઓળંગીને મહાન અપરાધ કર્યો છે, ત્યારે એણે ભગવાન આશુતોષને પ્રસન્ન કરવાનો અને એમની દયા પ્રાપ્ત કરવાનો દ્રઢ સંકલ્પ કર્યો. એક દીનહીનની જેમ અસમર્થ અને સર્વથા વિવશ થઈને ગંધર્વરાજે ભગવાન શિવનું કારાગારમાં સ્મરણ કર્યું. અપરાધ માર્જનનો એકમાત્ર ઉપયોગ શિવ આરાધના જ છે એવો નિશ્ચય કરી ભગવાન શિવની પ્રસન્નતા માટે શિવનો મહિમા વર્ણવતું સ્તોત્ર રચ્યું. આશુતોષ ભગવાન ભોળાનાથની તો ગતિ ન્યારી જ છે. ભક્તે સાચા હૃદયથી પોકાર્યા હતા. યોગિનીઓની અખંડ સમાધિ, મુનિઓ અને ધ્યાની જ્ઞાનીઓની તપસ્યાની પણ ઉપેક્ષા કરી દેનારા ભગવાન શંકર ભક્તના પોકાર પર દોડી આવ્યા. કારાગારમાં દિવ્ય પ્રકાશ છવાઈ ગયો. ગંધર્વરાજે જોયું કે ભગવાન શિવના મસ્તક પર ગંગા હસી રહી છે, કંઠ નીલો છે, ગૌરવર્ણ પર સર્પોની માળાઓ ઘણી જ સુંદર લાગી રહી છે. ગજની ખાલથી પ્રતિક્ષણ એમની સુંદરતા વધતી જાય છે. લોક લોકાંતરની સમસ્ત સંપત્તિ એમના ચરણોમાં આળોટી રહી છે.
ભગવાન શિવના સાક્ષાત્કારે તેની ભીષણ તપસ્યાને સફળ કરી દીધી. એનો અપરાધ દૂર થઈ ગયો. એણે અનેક રીતે શિવની સ્તુતિ કરી. ચરણ ધૂલી મસ્તક ઉપર ચડાવીને નિવેદન કર્યું કે ભગવાન, આપના મહિમાની પરમ વિધિને ન જાણવા છતાં જો મારી સ્તુતિ અનુચિત છે તો સર્વજ્ઞ બ્રહ્માએ આદિની વાણી પર પહેલા તમારા યશ સ્તવનમાં થાકી ગઈ છે. આવી અવસ્થામાં સ્તુતિ કરનાર પર કોઈ દોષ ન લગાવી શકાય. આપના સ્તોત્રમાં મારો ઉદ્યોગ અખંડ અને નિર્વિઘ્ન બને. ભગવાન શંકરે ભક્તને અભયદાન આપ્યું. એના જન્મ જન્મના બંધન કપાઈ ગયા. બીજા દિવસે રાજાએ કારાગારમાં સ્વયં ઉપસ્થિત થઈને પુષ્પદંતના દર્શનથી પોતાના સૌભાગ્યની પ્રશંસા કરી, જેને ભગવાન શિવે પોતાના દિવ્ય દર્શનથી મુક્તિ આપી. એને બંધ રાખવાનું સાહસ બીજો વ્યક્તિ ભલા કઈ રીતે કરી શકે? રાજાએ પોતાના અપરાધ માટે ક્ષમા માંગી. ગંધર્વરાજ પુષ્પદંતની ગણના મહાન શિવ ભક્તોમાં થાય છે. એમણે પ્રભાસ ક્ષેત્રમાં પુષ્પદંતેશ્વર શિવલિંગની સ્થાપના કરી હતી. એમણે શિવ મહિમ્ન સ્ત્રોતના રૂપમાં જે સાહિત્ય જગતને આપ્યું છે તેનાથી અસંખ્ય માનવીઓનું કલ્યાણ થઈ રહ્યું છે. શિવ મહિમ્ન સ્ત્રોતની સાથે સાથે પરમ ભક્ત પ્રવર ગંધર્વરાજ પુષ્પદંતનું નામ પણ અમિટ અને અમર છે. પોતાની શિવ આરાધનાથી એમણે ભગવાન શિવનું સાનિધ્ય મેળવ્યું અને શિવ ગુણોનું આધિપત્ય પ્રાપ્ત કર્યું હતું. શિવ મહિમ્ન સ્તોત્ર ગુજરાતી ભાવાર્થ સાથે. પુષ્પદંત નામના ગંધર્વ બોલ્યા કે હે ભગવાન, આપના અનંત મહિમાથી અજાણ હોવાને કારણે બ્રહ્મા આદિ દેવતાઓએ પણ કરેલી આપની સ્તુતિ અયોગ્ય ગણાતી હોય એવી સ્થિતિમાં હું આપની ઉચિત સ્તુતિ ન કરી શકું તો એમાં કોઈ આશ્ચર્ય કે નવાઈ નથી. સર્વે દેવદાનવોએ પોતપોતાની બુદ્ધિ અનુસાર તમારી સ્તુતિ કરેલ છે અને તે માન્ય થઈ છે, એટલે મારી બુદ્ધિ પ્રમાણે જે યોગ્ય લાગી તેવી આ નિર્દોષ સ્તુતિ કરી છે, જે કોઈ જાતના દોષ વગરની અને નિંદાને પાત્ર નથી. હે નીલકંઠ, આપનો મહિમા વાણીથી બોલી શકાય તેવો અને હૃદયથી કહી શકાય તેવો નથી. આ બંનેની પ્રવૃત્તિ સંસારના બધા જ પદાર્થોમાં થાય છે. અર્થાત હે ભોલેનાથ, તમારાથી ભિન્ન હોય એવી વસ્તુને બધા જાણી શકે છે. વેદ પણ તમારું વર્ણન અપૂર્ણ કરે છે. આવી રીતે વેદમાં પણ એટલું સામર્થ્ય નથી કે તમને પ્રત્યક્ષ કરાવી શકે, તો પછી કોણ એવું છે જે તમારી સાચી ઓળખ આપી શકે, તમારા સર્વગુણ દર્શાવી શકે? હે દુઃખહરણ, દેવતાઓના ગુરુ બૃહસ્પતિની માધુર્યભરી પ્રાર્થના શું તમને આશ્ચર્યચકિત કરી શકે છે? એમની વાણી અમૃત જેવી મધુર, અલંકારોથી સુસજ્જિત છે. જેમનો ગુણ છે તો મારી પાસે કયો ગુણ છે? હે ત્રિપુર દહન, હું તો તમારા ગુણોની સ્તુતિ કરી, પ્રાર્થના કરી પવિત્ર બની જાવ એટલા માટે જ તમારી સ્તુતિ, તમારા ગુણગાન ગાઉં છું.
હે વરદાન આપનાર, ત્રણેય વેદોના સારરૂપ આ જગતની ઉત્પત્તિ, રક્ષા અને પ્રલયનું કારણ જે આપનું ઐશ્વર્ય તે સત્વગુણ, રજોગુણ તથા તમસગુણ, આ ત્રણેય ગુણો તમારા શરીરમાં વિદ્યમાન છે. અર્થાત બ્રહ્મા, વિષ્ણુ અને શિવ એ તમારા જ સામર્થ્યની ઉત્પત્તિ, સ્થિતિ અને લય કરે છે. હે ભોલેનાથ, આ જગતમાં કેટલાક એવા મૂર્ખા પણ છે જે તમારા ઐશ્વર્યમાં સામર્થ્ય નથી એવું કહે છે, જેઓ ખરેખર પોતાનું જ અમંગળ કરે છે. સંસારના કેટલાક મહામૂર્ખ અજ્ઞાનવશ થઈ એવો કુતર્ક કરે છે કે આ બ્રહ્મા કઈ ઈચ્છાથી, કયા શરીરથી, કયા ઉપાયથી અને કયા કારણથી ત્રણેય લોકોનું સર્જન કરે છે, પરંતુ તેઓ જાણતા નથી કે તમારા ઐશ્વર્યમાં સંસારનું સર્જન કરવાની કોઈ પણ સામગ્રી દુર્લભ નથી. હે જટાધારી, ભૂમિ વગેરે જે સાત લોક છે તે બધા જ અવયવોવાળા છે. શું તેમની ઉત્પત્તિ કોઈનાથી નથી થઈ? જે અવયવ સહિત છે તેમની ઉત્પત્તિ પણ સહિત છે. ઈશ્વરની કૃપા વિના આ સંસારની રચના સંભવ જ નથી, અને જો ઈશ્વર વિના સંસારની ઉત્પત્તિ હોય તો તે ઉત્પત્તિમાં કઈ સામગ્રીની આવશ્યકતા છે? ભલે મૂર્ખ વિવેચક ઈશ્વર હોવા વિશે સંદેહ કરે, પણ આપના અસ્તિત્વ વિશે કોઈ સંદેહ નથી. હે ભગવાન, ત્રણેય વેદો, સાંખ્યશાસ્ત્ર, યોગશાસ્ત્ર, શૈવમત અને વૈષ્ણવમત આ પાંચેયના માર્ગો અલગ અલગ નદીઓના વહેણ જેવા છે. પોતપોતાની ઈચ્છા અનુસાર, શ્રદ્ધા અનુસાર આ માર્ગો પર ચાલનારા મનુષ્ય છેવટે તો તમને જ પામે છે. જેવી રીતે વાંકા ચૂકા રસ્તે વહેતી નદીઓ છેવટે તો સમુદ્રને જઈને જ મળે છે. હે વરદ, તમારી પાસે તો માત્ર એક ઘરડો પોઠિયો, ખટવાંગ, બ્રહ્મનું કપાળ, ફરસો, વ્યાઘ્રચર્મ, ભસ્મ અને સર્પો છે. છતાં દેવતાઓ માત્ર તમારી ભ્રુકુટીના ઈશારે, તમારી માત્ર કૃપા દ્રષ્ટિથી સમૃદ્ધિઓ ભોગવે છે. આત્મજ્ઞાનીઓને બ્રહ્મ પ્રાપ્ત મનુષ્યએ વિષયરૂપી મૃગતૃષ્ણા, રૂપ, રસ, ગંધ, સ્પર્શ, શબ્દરૂપી મૃગતૃષ્ણા મોહ પમાડી શકતી નથી, વિચલિત કરી શકતી નથી. હે વરદ, તમારી પાસે તો માત્ર એક ઘરડો પોઠિયો, ખટવાંગ, બ્રહ્મનું કપાળ, ફરસો, વ્યાઘ્રચર્મ, ભસ્મ અને સર્પો છે. છતાં દેવતાઓ માત્ર તમારી ભ્રુકુટીના ઈશારે, તમારી માત્ર કૃપા દ્રષ્ટિથી સમૃદ્ધિઓ ભોગવે છે. આત્મજ્ઞાનીઓને બ્રહ્મ પ્રાપ્ત મનુષ્યએ વિષયરૂપી મૃગતૃષ્ણા, રૂપ, રસ, ગંધ, સ્પર્શ, શબ્દરૂપી મૃગતૃષ્ણા મોહ પમાડી શકતી નથી, વિચલિત કરી શકતી નથી. હે ત્રિપુંડધારી, કેટલાક બુદ્ધિમાન આ સંસારને સ્થિર, કોઈ અસ્થિર અને કોઈ તેને સ્થિર અને અસ્થિર બંને માને છે, પરંતુ આ સંસારના સ્થિર અસ્થિર સિદ્ધાંતોથી પરિભ્રમિત થયેલો હું આપની સ્તુતિ કરવામાં કોઈ શરમ અનુભવતો નથી. એટલે મારી વાચાળતા ધૃષ્ટતા કરે છે તો આપ મને ક્ષમા કરો.
હે ગિરિરાજ, તમારું લિંગાકાર સ્વરૂપ અગ્ર સ્તંભ સમાન તેજસ્વી છે. આપના એ સ્વરૂપને જોવા માટે ઘણા જ ઉત્સાહથી વિષ્ણુ પાતાળમાં ગયા અને બ્રહ્મા આકાશમાં ગયા. એ બંને જણા હજારો વર્ષ સુધી પોતાની પૂરી તાકાત સાથે તમને ગોતતા રહ્યા, તો પણ તમારા સ્વરૂપને પ્રાપ્ત કરી શક્યા નથી. છેવટે થાકીને બેસી ગયા અને પછી શ્રદ્ધા અને ભક્તિથી તમારી સ્તુતિ કરવા લાગ્યા, તો તમે સ્વયં પ્રગટ થઈ ગયા. શું તમારી સેવા નિષ્ફળ જાય છે? કદાપી નહીં. હે ત્રિપુરાસુરને હણનાર, રાવણે પોતાના મસ્તકોની કમળરૂપ માળા બનાવી આપના ચરણોમાં ધરી દીધી અને પૂજન કર્યું. આ અપાર ભક્તિના લીધે તેને કોઈની સાથે લડ્યા વિના અને શત્રુ વગરનું ત્રણેય લોકનું રાજ્ય મળ્યું. શત્રુનો નાશ કરવા માટે એવી ભુજાઓ પ્રાપ્ત કરી જે હર ઘડી યુદ્ધ માટે ઈચ્છુક રહેતી હતી. હે વરદ, જે રાવણે આપની કૃપાથી શક્તિશાળી ભુજાઓનો સમૂહ પ્રાપ્ત કર્યો અને પછી આપના નિવાસસ્થાન કૈલાસ પર્વતને ઉઠાવવાનો પ્રયત્ન કર્યો, એ વખતે તમે પગના અંગૂઠા માત્રથી પર્વતને દબાવ્યો, ત્યારે રાવણને પાતાળમાં પણ સ્થિર રહેવું મુશ્કેલ બની ગયું. મૂર્ખ માનવી સામર્થ્ય પ્રાપ્ત કરી અભિમાની બની જાય છે. હે વરદાન આપનાર, આપના ચરણોના પ્રતાપથી બાણાસુરે ત્રણેય લોકોને વશમાં કરી લીધા હતા અને પરમ ઉચ્ચ ઇન્દ્રપદને પણ બાણાસુરે તિરસ્કાર કરી દીધું. એમાં કોઈ આશ્ચર્ય પામવા જેવું નથી, કારણ કે આપની સમક્ષ જે માથું ઝુકાવે છે તે બધા જ પ્રકારની વૃદ્ધિનો અધિકારી બની જાય છે. હે ત્રિલોચન, જે વખતે સમુદ્ર મંથન થયું અને હળાહળ વિષ ઉત્પન્ન થયું, એ સમયે દેવતાઓ અને રાક્ષસોને ભય લાગ્યો કે ક્યાંક અસમયે સંસારનો નાશ ન થઈ જાય. ત્યારે આપે કૃપા કરી અને એમની રક્ષા કાજે કાળ સમાન વિષનું પાન કર્યું. એ વિષ પણ આપના કંઠમાં અત્યંત શોભા આપનારું બની ગયું. સંસારના ભયોને દૂર કરનારને કોઈ વિકાર થાય તો તે દૂષણ નહીં પણ ભૂષણ જ ગણાય છે. હે નીલકંઠ, કામદેવના બાણ એવા પ્રબળ છે કે દેવતા, મનુષ્યો અને રાક્ષસોથી ફેલાયેલા આ સંસારમાં પોતાનું કાર્ય સિદ્ધ કર્યા વિના કદાપી પણ પાછા ફરતા નથી. એવા કામદેવે આપણે બીજા દેવતાઓ જેવા સામાન્ય માનવાની ભૂલ કરી તો તેનું નામ માત્ર શેષ રહી ગયું. આપની નેત્રાગ્નિથી તેમનું શરીર ભસ્મ થઈ ગયું. એટલે આપ જેવા જીતેન્દ્રિય યોગીનું અપમાન કે અવગણના કરવી હિતદાયક નથી હોતી. હે પ્રભુ, તમે જ્યારે સંસારની રક્ષા કાજે નૃત્ય કરો છો, રાક્ષસોને નૃત્યના આનંદમાં મગ્ન કરીને વધ કરો છો, ત્યારે નૃત્ય કરતી વખતે પગના ધમકારાથી પૃથ્વીને આંચકા થાય છે કે તે તૂટી જશે, પાતાળમાં ઘસી જશે. તેવી જ રીતે ભુજાઓના ફરવાથી વિષ્ણુના સ્થાન આકાશમાં તારાઓના ટુકડા ટુકડા થઈ જશે એવા સંશયમાં તેઓ પડે છે. તમારી લાંબી જટા વારંવાર ઝટકવાથી દેવલોક પણ ડામાડોળ થઈ જાય છે અને મુશ્કેલી પામે છે. હે શિવ, તમારી પ્રભુતા ઘણી જ વિચિત્ર છે અને ક્યારેક ભય પણ ઉત્પન્ન કરે છે.
હે પ્રભો, તારાગણોથી ચળકતો આકાશગંગાનો જળ સમૂહ જે આખા આકાશમાં ફેલાઈ રહ્યો છે તે આપના માથા ઉપર એક જળ બિંદુની માફક દેખાય છે, પરંતુ તમે એક કલ્પ બિંદુથી સમુદ્રની જેમ આ મહાદ્વીપ જેવા સંસારને ચારે બાજુથી ઘેરી લીધો છે. માટે હે ભગવાન, તમારા દિવ્ય શરીરની મહત્તાનો વિસ્તાર આ દ્રષ્ટાંતથી વિચારવા યોગ્ય છે. હે નીલકંઠ, તૃણતુલ્ય ત્રિપુરાસુરને બાળવા માટે તમે પૃથ્વીનો રથ, બ્રહ્માજીને સારથી, હિમાલય પર્વતનું ધનુષ્ય, સૂર્ય અને ચંદ્રને રથના પૈડા અને શ્રી વિષ્ણુરૂપી બાણ રચ્યા. આટલો આડંબર શા માટે? શું ત્રિપુરાસુર રૂપી તૃણને તોડવા માટે તમે આટલા વિકટ સાધનો ભેગા કર્યા, જ્યારે તમે એક ક્ષણ માત્રમાં સંસારનો સંહાર કરી શકો તેમ છો? સમર્થ લોકો પોતાના આધીનો સાથે ખેલ કરે છે તો આ પરાધીન નથી બની જતા. હે મહાદેવ, જ્યારે ભગવાન વિષ્ણુજી સહસ્ત્ર કમળ લઈને તમારા ચરણોની પૂજા કરતા હતા ત્યારે એક કમળ ઓછું જોઈ ભક્તિભાવથી સહેજે ખચક્યા વિના તેમણે પોતાનું નેત્ર કાઢીને કમળના સ્થાને મૂકી પોતાની પૂજા પૂર્ણ કરી. તેમનો આ ભક્તિભાવ સુદર્શન ચક્રનું સ્વરૂપ પામી ત્રણેય લોકોની રક્ષા કરી રહ્યું છે. હે ભગવાન, તમે યજ્ઞનું ફળ આપનાર છો એમ માનીને અને દેવતાઓમાં અપાર શ્રદ્ધા રાખીને માનવી કટિબદ્ધ બની કર્મો કરે છે, યજ્ઞ કરે છે, કારણ કે જ્યારે કાર્ય પૂરું થાય છે તો તમે જ વિદ્યમાન રહો છો. જો નષ્ટ થયેલું કર્મફળ આપતું હોય તો તે જરૂર ચૈતન્ય પુરુષની ઉપાસના વિના ફળદાયક નથી બનતું. અર્થાત કર્મ માત્રના ફલદાતા એકમાત્ર તમે જ છો. હે શરણાગત રક્ષક, યજ્ઞ ક્રિયામાં કુશળ દક્ષ પ્રજાપતિ જેવા યજ્ઞ કરતા યજમાન અને જેના સભાસદ બ્રહ્મા વગેરે દેવતા સમૂહ અને ત્રિકાલદર્શી ઋષિ જે યજ્ઞ કરાવનારા હતા એ બધા હોવા છતાં યજ્ઞ નિષ્ફળ જાય, બગડી જાય તો આશ્ચર્ય કહેવાય. માટે હે ભગવાન, તમારા પ્રત્યેની અશ્રદ્ધાને કારણે જ યજ્ઞનો નાશ થયો, નિષ્ફળ થયો, કારણ કે યજ્ઞના ફળદાતા તો એકમાત્ર તમે જ છો. તમારા પ્રત્યે શ્રદ્ધા રાખી જે કરવામાં આવે તે બધું સફળ બનશે. હે શિવજી, જે વખતે બ્રહ્મા કામવશ બની પોતાની પુત્રી સાથે કામ ક્રીડા કરવા એની પાછળ દોડ્યા ત્યારે એ કન્યા લજ્જાના ભયથી હરણી બનીને દોડી ગઈ. એ સમયે બ્રહ્માએ પણ હરણનું સ્વરૂપ ધારણ કરી એનો પીછો કર્યો. એવા સમયે તમે આવી અનીતિ જોઈ હાથમાં ધનુષ્ય મૃગ હરણ ઉપર શિકારી બની પીછો કર્યો તો બ્રહ્મા આકાશમાં નાઠ્યા અને ત્યાં મૃગશીર્ષ રૂપે નક્ષત્ર અને આપનું બાણ આદ્રા નક્ષત્ર રૂપે આજે પણ તેમનો પીછો છોડતું નથી. તમારું ધનુષ્ય બાણ કદીએ અન્યાયીઓને માફ કરતું નથી. હે પ્રભુ, તમે ધનુષ્યધારી કામદેવને ક્ષણવારમાં ભસ્મ કરી તેમનું અડધું શરીર ફરીથી ઉત્પન્ન કરી પોતાના શરીરમાં ધારણ કર્યું. આ લીલા જોઈ નિજ સ્વરૂપાભિમાન પાર્વતીજી તમને સ્ત્રી ઉપર મોહિત સમજે છે, કારણ કે તમે કામદેવને ભસ્મ કરી પોતાના અડધા શરીરમાં સ્થાન આપ્યું. પરંતુ હે ઈશ્વર, તમારા ઉપર આ આરોપ લગાવવો યથાર્થમાં સત્ય નથી, કારણ કે સ્ત્રી અર્ધાંગીની હોય છે. સ્ત્રીઓ અણસમજુ અને વિચારહીન હોય છે.
હે મદન દહન, સ્મશાનમાં રમવું, ભૂત પ્રેતો અને પિશાચો સાથે રમતો રમવી, ચિતાની ભસ્મ શરીરે ચોપડવી અને ગળામાં માનવ ખોપરીઓની માળા પહેરવી, આવી બધી રીતભાતો ભલે લોકોને અમંગળ લાગતી હોય, આ બધા પદાર્થો ભલે અમંગળ હોય, પરંતુ હે વરદાનદાતા, તમારું સ્મરણ કરવાવાળા માટે તો તમે હંમેશા મંગળકારી છો. હે ભગવાન, યોગીજનો પ્રાણાયામ કરી અને આત્માને હૃદયના વચમાં રાખીને જેનું વર્ણન ન કરી શકાય એવા તત્વને જોઈને અવિસ્મરણીય આનંદ પ્રાપ્ત કરે છે. એનાથી એમનું શરીર રોમાંચિત થઈ જાય છે અને નેત્રો તૃપ્ત થઈને હર્ષાશ્રુથી છલકાઈ જાય છે. એવું લાગે છે કે જાણે તેઓ અમૃતના તળાવમાં સ્નાન કરી રહ્યા છે. તે અવિસ્મરણીય અને અવર્ણનીય સ્વરૂપ આપનું જ છે. હે શંકર, સૂર્ય, ચંદ્ર, પવન, અગ્નિ, જળ, આકાશ, પૃથ્વી અને આત્મા વગેરેના પદાર્થ સ્વરૂપ આપ જ છો. તમને જાણનાર તમારા વિશે ઘણું વર્ણન કરે છે, પરંતુ આગળ એમની બુદ્ધિ ચાલતી નથી. અર્થાત સંસારમાં એવો કોઈ પદાર્થ નથી દેખાતો જેમાં તમે વ્યાપેલા ન હોવ. આપ સર્વવ્યાપક છો. હે શરણ આપનાર પ્રભુ, તમે બધામાં વ્યાપ્ત બનીને અર્થાત ઓમકારથી ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને ત્રણેય વેદો, જાગ્રત, સ્વપ્ન અને સુષુપ્તિ ત્રણેય અવસ્થા, સ્વર્ગ, મૃત્યુ અને પાતાળ ત્રણેય લોક, બ્રહ્મા, વિષ્ણુ અને રુદ્ર ત્રણેય દેવતા એમને ધારણ કરી એમનું ચોથું પવિત્ર ધામ છો, જેનું તુરીય કહેવામાં આવે છે, એ ચૈતન્ય સ્વરૂપનું પણ સ્મરણ કરું છું. હે ભગવાન, સમસ્ત રૂપમાં વ્યાપ્ત એવા આપની સ્તુતિ કર્યા કરું છું. હે દેવાધિદેવ, ભવ એટલે કે ઉત્પત્તિ કરતા, શર્વ એટલે સર્વરૂપ શુભ કરતા, રુદ્ર એટલે રોદન કરતા, પશુપતિ જીવોન પાલક, ઉગ્ર એટલે કે ક્રોધી, મહાદેવ એટલે સૌમાં મહાન વિશિષ્ટ, ભીમ એટલે ભયંકર, ઈશાન એટલે વિશિષ્ટ ઐશ્વર્યવાન, આવા આઠ વિશિષ્ટ સ્વરૂપોને બધા નમસ્કાર કરે છે. એવા પરમ પ્રિય જ્યોતિરૂપ હું આપને મન અને વાણીથી સાષ્ટાંગ પ્રણામ કરું છું. હે કામદેવ નાશક, તમે સમીપ રહેનારા પણ છો અને દૂર રહેવાવાળા પણ છો. સૂક્ષ્મમાં સૂક્ષ્મ અને વિરાટમાં વિરાટ સ્વરૂપ ધારણ કરનારા છો. બધી રીતે શિવજી તમને નમસ્કાર છે. પ્રાચીનથી પણ પ્રાચીનતર, નવીનથી પણ નવીનતર, સર્વાત્મક, પ્રત્યક્ષ, અપરોક્ષ અને મન અને વાણીથી હે જગત્તાત, હું આપને નમસ્કાર કરું છું. સંસારની ઉત્પત્તિ સમયે તમે તમારા રજોગુણ સહિત જે ભવરૂપ બ્રહ્મા ધારણ કર્યું અને સૃષ્ટિનું પાલન કરવા માટે સત્વગુણ સહિત સત્યરૂપ વિષ્ણુ અને પ્રલયના સમય તમોગુણ રુદ્ર સહિત દરેક રૂપ ધારણ કર્યું. મોક્ષ વખતે ત્રણેય ગુણોથી રહિત અર્થાત નિર્ગુણ શિવ શાંત રૂપ ધારણ કર્યું. હે ભગવાન, તમારા સ્વયં પ્રકાશ એવા અનેક શિવ સ્વરૂપોને મારા નમસ્કાર છે.
હે વરદાન આપનાર, તમારા મહિમાનો તો કોઈ અંત છે જ નહીં અને મારું ચિત્ત રાગ, દ્વેષ અને ક્લેશ વગેરેના વશમાં થઈ પરિણામે દુર્બળ બને છે. આવી રીતે જ્યારે હું ગુણોના વર્ણનથી ભયભીત બન્યો ત્યારે મારી ભક્તિએ ઉત્સાહિત કરીને વાણીરૂપ ફૂલોની માળા તમારા ચરણોમાં પહેરાવી દીધી. અર્થાત મારી વાણીમાં એટલું સામર્થ્ય ક્યાં છે કે આપના ગુણોની પ્રશંસા કરું, વર્ણન કરું? મારી ભક્તિએ આ થોડું વર્ણન કરાવ્યું છે. હે મહાદેવ, જો દેવી સરસ્વતી પોતે નીલ પર્વત જેટલી શાહી સમુદ્રરૂપી પાત્રમાં નાખી કલ્પવૃક્ષરૂપી કલમથી તમારા ગુણોને લખે તો પણ તમારા ગુણોનો પાર આવે નહીં, કારણ કે તમારા ગુણો અનંત છે. પછી અમારામાં એટલું સામર્થ્ય ક્યાં છે જે આપના ગુણોનું વર્ણન કરી શકે? સમગ્ર ગુણોમાં શ્રેષ્ઠ એવા શ્રી પુષ્પાદંત આચાર્ય સુંદર સ્ત્રોત દેવતાઓ, રાક્ષસો અને મુનિઓથી પૂજિત અને જેમનો ગુણ મહિમા વેદોએ ગાયો છે અને ચંદ્રમા જેના મસ્તક ઉપર શોભાયમાન છે એવા નિર્ગુણ અને અંતર્યામી શિવનું મનોહર વર્ણન સુંદર સ્ત્રોતો દ્વારા કર્યું છે. જે કોઈ માનવ શુદ્ધ ચિત્તે તેમજ પરમ ભક્તિભાવથી ભોળાનાથના આ સ્ત્રોતનો દરરોજ નિયમિત પાઠ કરશે તે શિવલોકમાં ઇન્દ્ર સમાન ગણાશે અને તેને આ સંસારમાં ધન, આયુષ્ય, સંતાન અને ઉચ્ચ કીર્તિ પ્રાપ્ત થશે. બધા જ દેવતાઓમાં શિવજી જેવા એમની બરોબરી કરી શકે એવા બીજા કોઈ દેવતા નથી. શિવજીની સ્તુતિ કર્યા પછી બીજા કોઈ દેવતાની સ્તુતિ કરવાની આવશ્યકતા રહેતી નથી. અઘોર મંત્રથી મોટો કોઈ બીજો મંત્ર નથી. ગુરુથી શ્રેષ્ઠ એવું બીજું કોઈ તત્વ નથી. આ મહિમના સ્ત્રોત્રના પાઠથી જેટલું પુણ્ય થાય છે તેના સોળમા ભાગનું પણ દીક્ષા, દાન, તપ, તીર્થ ભ્રમણ, જ્ઞાન અને યાજ્ઞાદિક કાર્યો કરવાથી પણ નથી થતું. આચાર્ય પુષ્પદંત ગંધર્વોના રાજા હતા. ભગવાન શ્રી ચંદ્રમૌલેશ્વરીના અનન્ય દાસ હતા. એકવાર તે શિવજીનો મહિમા ઘટે એવો અપરાધ કરી બેસવાથી પોતાના ઉચ્ચ પદથી ભ્રષ્ટ થયા. એ પછી તેમણે શિવજીના મહિમાનું દિવ્યમાં દિવ્ય આ સ્ત્રોત રચી શિવજીને સંતોષીને પાછા પોતાના પદને પામ્યા હતા. પુષ્પદંત આચાર્યએ બનાવેલા આ સુંદર મહિમના સ્ત્રોત છે. આ દેવતા અને મુનિઓથી પૂજિત અને સ્વર્ગ તથા મોક્ષને પ્રાપ્ત કરાવનારું છે. આ સ્તોત્રનો જે મનુષ્ય એક ચિત્ત બની હાથ જોડી જાપ કરે છે તે શિવજીની સમીપ પહોંચી જાય છે. ત્યાં એ કિન્નરોની સ્તુતિને યોગ્ય બને છે. ગંધર્વ અર્થાત પુષ્પદંત આચાર્યના મુખ કમળમાંથી નીકળેલું પાપોને હણનારું પુણ્યકારી મહિમના સ્તોત્ર સંપૂર્ણ થયું. એની બીજું બરાબર કોઈ સ્તોત્ર નથી. એમાં ભગવાન શંકરનું જ વર્ણન છે. આ સ્ત્રોત રૂપી પૂજા શ્રી મહાદેવજીના ચરણ કમળમાં મેં એટલે કે પુષ્પાદંત આચાર્યએ ચઢાવી છે. આ સ્ત્રોતથી શ્રી શાંબ સદા શિવ શંકર મારી ઉપર પ્રસન્ન બને. હે મહેશ્વર, અમે આપના તત્વને નથી જાણતા, તમારો મહિમા પણ નથી જાણી શકાતો. માટે તમે જેવા છો, જ્યાં છો તેવા હું આપને પ્રણામ કરું છું. જે મનુષ્ય આ મહિમના સ્ત્રોતનો દરરોજ નિયમિત એકવાર, બે વાર અથવા ત્રણ વાર પાઠ કરશે તે સંસારના પાપોથી મુક્ત બની શિવલોક પ્રાપ્ત કરશે.
શ્રી પુષ્પાદંત આચાર્યને મુખેથી કહેવામાં આવેલ આ શિવપ્રિય પાપનાશક મહિમ્ન સ્ત્રોત છે. ધ્યાન ધરીને એક ચિત્તે એને યાદ કરીને પાઠ કરવાથી ભૂતપતિ શ્રી મહાદેવજી અત્યંત પ્રસન્ન બને છે. ઇતિ શ્રી પુષ્પદંત વિરચિતમ શિવ મહિમ્ન સ્તોત્ર સંપૂર્ણ. હર હર મહાદેવ હર. મને સાંભળવા માટે ધન્યવાદ.